Holi હે ભાઈ, Holi હે, બુરાનું માનો Holi હે. તો મિત્રો આજે છે ધૂળેટી અને તમને કેવું આપણે બહુ થઈ ગયું છે મોડું, સાંજે બહુ હુતા હતા મોડે, તે જાગવામાં થઈ ગયું છે મોડું. તો જય માતાજી, જય ભગવાન. મિત્રો કેમ છો બધા મજામાં? તો નવા બ્લોગ વિડીયોમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. અને આજે છે તમને કહું ધૂળેટી, તો તમને ઇન્ટ્રો થોડોક અલગ લાગ્યો છે, કેવું લાગ્યું જરાક કમેન્ટ કરીને જણાવી દીજો. પણ Holi ધૂળેટીને બધાને હાર્દિક હાર્દિક શુભકામના. ભાઈ મસ્ત મજાનો આજે દિવસ છે અને આજે છે ધૂળેટી. તો ભાઈ સિટી શહેરમાં તો તમારે તો ભાઈ ધૂળેટી કેવું હોય તો ભાઈ આમ સારી જ હોય, કારણ કે રંગ ઉડાડતા હોય ને અહીંના કલર ઉડાડતા ને એવું બધું હોય, અબીલ ગુલાલ ને એવું. પણ અમારા જે ગામડાની ધૂળેટી છે એ આજે તમને બતાવવાની છે કે બધા મિત્રો કેવી રીતના ધૂળેટી રમે છે ને અમે બધા લોકો કેવી રીતના રમીએ છીએ એ તમને દેખાડવાનું છે. તો વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો. વીડિયો પસંદ આવે તો લાઈક કરી દેજો, સબસ્ક્રાઈબ ન કરે સબસ્ક્રાઈબ કરી દેજો. તો મેં ટાટા કહી દો. જો ભાઈ, જો નેનું બેન આ શું કર્યું, હે આ શું કર્યું આ ડેબામાં જો તમે જોઈ શકો છો, આમ જો ખરા તમે કેવી બગડી, કેવી કેવી બગડી. તો હાલો મિત્રો કન્ટિન્યુ. તો મિત્રો આપણે આવી ગયા છીએ એટલે ના અમારે કેયુરભાઈ, જો કેયુરભાઈ ના તમે કેદુના જોયા નહોતા ને, જો દાંત કાઢે, ગાંડો ગાંડો દાંત કાઢે. અને આને છે ને બગાડવાની છે, આપણે બગાડવાની છે ને. હાલો બગડી ગઈ, બગડી ગઈ. તો જો આવે આવી જો અમારે ધૂળેટી હોય તો પેલા ફટાફટ છે ને આપણે કલર લઈ આવી અને પછી નૈના ઢોળવાની છે. અને અમારે અમારી બેન જોવો બગડી છે. અને આ તમે આ જોવો કલર જોવો, આ પિચકારી, આ બધા ઝીલુભાઈ ના કામ છે. અમારા પૂંજી બેન જોવો અહીંયા બેઠા છે, જો ભરાઈ રાખા, જો ધૂળેટી રમે પૂંજી બેન. આ જો, આ જો આ અમારે ઝીલુની જો અમારે પાડોશી છે હો, આવડા જો ધૂળેટી રમે. અહીંયા જો આપણા મિત્રો બધા ધૂળેટી રમે છે. જો ભાઈ ગામડાની ધૂળેટી બતાવું તમને. જો આ કદડા પોદળા ને એવું જ હોય. જો
કેમ છો મિત્રો, મજામાં?
જો અમારા ગામડાની ધૂળેટી આવ્યો હોય.
કેમ છો મિત્રો, મજામાં?
હા મજા મજા હો, એમ કરો મજા મજા. તો મિત્રો કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહીજો. તો આ બધા ભાઈ બહેનો બગડ્યા છે અહીંયા. અમારે આવવું હોય ધૂળેટી, અમારે અબીલ ગુલાલ ન હોય. આઈન કરો આવો, જો તમને બતાવી. જગ્ગુભાઈ જો બેઠા છે અહીં. હાલ હાલ રમવા બગડવા હાલ ને. તો જો અહીંયા બધા મિત્રો બેઠા છે અને ભાઈ જોરદાર ધૂળેટી હાલે છે ભાઈ. જો બધા કલર વાળા જો આવે અમારા ધૂળેટી હોય. જો આની પાછળ જોવો તમે.
અમારે ગામડાની ધૂળેટી આવ્યું હોય, અમારે અબીલ ગુલાલ નો હોય. જો આ બધા મિત્રો છે.
પુષ્પરાજ નો ટપ્પો જોઈ લો.
હા, પુષ્પારાજ નો થપ્પા માર્યા. જો ભાઈ, આ બધા પુષ્પા થઈ ગયા છે. જો
સાલા ઝુકેગા નહીં મેં.
पार्टी बदल लिया साला।
તો મિત્રો જો અમારે ઓઇલ ને એવું બધું આવે, કદડો ઓઇલ ને પોદળા ને એવું. જો આમ પડ્યો પોદળો. તો એ બધા મિત્રો જો આમ વહી ગયા છે રમતા રમતા. તો અમારા ગામડામાં આવું કાંઈક હોય ઓઇલ ને કદડા ને એવું. અમારે અબીલ ગુલાલ કલર ન હોય પણ ગામડાની મોજ જ અલગ છે. હજી તમને બતાવવાનું છે. જો નાના નાના છોકરા સામે રમે. જો તો મિત્રો આપણે આવી ગયા છીએ ગામમાં ને અહીંયા જો અમારે ઝીલુભાઈ ને અમારે જાનુભાઈ ની જો ધૂળેટી રમે. આ ધૂળેટી હાચી છે અમારે પાણીએ પાણીએ, અમારે પાણીએ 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 એટલે ગધેડીને જોત કરે. આમ જો ડોલો ભરીને ભરીને આમ જો પાણીએ પાણીએ ધૂળેટી રમે. અને પાછા કલર ખૂટી ગયા લાગે, કલર ખૂટી ગયા.
ના ના
જાય લે લઈ લ્યો. જો અમારા ખુશી બેન ને અમારા ભાઈ બેન બેઠા છે. અમારા ભાઈ બેન બગાડવાના છે પણ હવે નથી બગાડવા. અમારે ઓલા ક્યાંક છે જીલો ને મમ્મી કે હાલો જાય બગાડવા. ના ના કોઈ દી ગયા નથી, શરમ લાગે ન બગાડે. જાય લઈ લ્યો. જાય
મોટા ફૂકા
જો અમારે છોકરાઓ જો આવી ગયા લાડ બધા ધૂળેટી રમવા. હા એ જો મને બગાડી માર્યો. જાય લ્યો. જો અમારે સોંટ ગયા. જો જો ગધેડીને ઓય અરે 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 જાય જો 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 આ બાંધે છે કે રમે છે કઈ ખબર ના પડતી. જો આ શું કરે છે કઈ ખબર ના પડતી. જો જો ભાઈ અમારા ગામડાની ધૂળેટી આવી કાક હોય. હા વાહ ભાઈ વાહ, મજા આવી ગઈ. જો અમારે ભૂમિબેન ની જો ભાઈ. તો મિત્રો તમે જોઈ શકો છો પાણીનો કેટલો બગાડ કરે છે આવડા છોકરાઓ. જાય લો, હા જો મંડાણ હે કેટલો પાણીનો બગાડ કરી માર્યો.
બાહુબલી બાહુબલી.
બા ઓ જાય ઘણા ઘણા ધૂળેટી રમે હો ભાઈ, ઘણા ઘણા. જો જો આવી ધૂળેટી કાક છે ભાઈ ગામ. જો આ શું છે બધા કમેન્ટ કરીને કહી દેજો. ઘણ છે ઘણ. જો જાય.
એટલે જોઈ લો ગધેડીના બાજા હો બાજા. જો આ બાજે સક રમે છે, જરા કમેન્ટ કરી દો. હાલો ફટાફટ. હાલો જો આખી બજાર ભૂરી મૂકી, જોવો તમે, પાણે પાણે. પણ આ એક ખરું છે અમારે કલ આ લે જો તો આ કાંક અલગ લાવ્યો, જો કાંક નવું લાવ્યો. જો અમારે જીલુભાઈ હોય એના કામ. હાલો ડાન્સ. મિત્રો અત્યારે આપણે છે બજારમાં જાય છે ઘર બાજુ, કારણ કે બપોર થઈ ગયા છે, અગિયાર વાગી ગયા છે. તો ઘરે જઈએ પેલા. ઘરે આવી ગયા છે. ઘરે જો ઢેબરાનું કામ ચાલુ છે, ઢેબરા બનાવવાના છે. નાનો બેન હું સાનો સાનો ક્યાં હે શું બનાવવાનું છે? હે ઢેબરા બનાવવાના છે? પૂરી કહેવાય, પૂરી. કેમ નાઈ લીધો? નથી રમવાનું? કલર જ ના રમવાનું? આમ બતાય તો હાથ બતાય તો તારા આમ બતાય. લાલ બગડ્યા છે, બગડ્યા છે. છે ગાંડી. અમારે કેયુરભાઈ ની જો ધૂળેટી રમી લીધું, નાઈન ધોઈને થઈ ગયા તૈયાર. કા તૈયાર થઈ ગયા નાઈન? જાને અમારે બેન જો નાઈ. આ આ શું ખાધું? હે શું ખાધું? સીતા ગુલ્ફી ખાધી, ગુલ્ફી. આ શું બગડ્યો? જો નેનો બેન તૈયાર થઈ ગયા અને આ તૈયાર થઈ ગયા. નાવાનું બાકી છે ને ભાઈ વાગી ગયા છે સાડા અગિયાર જેવું થઈ ગયું, સાડા અગિયાર થઈ ગયા છે. તો હાલો જમવાનો ટાઈમ થઈ ગયો, જમવાનું બને છે ત્યાં સુધીમાં આપણે થોડાક કામ છે એ પતાવી દઈએ. મિત્રો મસ્ત મજાના બપોરા કરી લીધા છે ને થઈ ગયા છે કમ્પ્લેટ ને ભાઈ આવી ગયા છે અત્યારે આશ્રમે, કારણ કે આજે છે ગામ દોડો બેન અમારે, બરોબર. હમ થોડુંક શું છે સેવાનું કરીએ છે મિત્રો, તો આપણે વીડિયો શું છે બહુ લાંબો નથી કર્યો, તો આપણે વીડિયો અહીંયા ધૂળેટીનો એન્ડ કરી દઈએ વિડીયોનો.
થઈ ગઈ હવે. વીડિયો ગમ્યો હોય તો.
તો ભાઈ વીડિયો ગમ્યો હોય તો લાઇક શેર ને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીશું નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી બધા મિત્રોને જય માતાજી, જય ભગવાન અને આવજો, બાય બાય.